નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. એક જાગૃત નાગરિક દ્વારા દેવભૂમિ દેવળીયા ગ્રામ પંચાયતમાં થતા કામો બાબતે અનેક રજૂઆત મળી. ત્યાંના આંબેડકર નગર શેરી નંબર એકવીસના સ્થાનિકોની રજૂઆત. અમુક લોકો આંબેડકર નગરમાં રેતીના ડમ્પર ચાલતા હોવાથી સરપંચ પતિથી ડરતા હોય તેવો માહોલ સ્થાનિકોમાં જાણવા મળ્યું. આ ગામમાં સરપંચ ભાવનાબેન હોય પણ તે પોતાના બાળકોના કારણે સુરત રહેતા હોય, પંચાયતમાં તેમના પતિ સંચાલન કરે છે. ત્યાંના સ્થાનિકોને કામ કરાવવાનું હોય તો ગ્રામજનોને અગવડતા ભોગવી રહ્યા છે. ત્યાંના તલાટીને નિયમ પ્રમાણે સાડા દસ કલાકે આવવાનો સમય હોય પણ આજે ચોવીસો જેટલી વસ્તી ધરાવતા ગામમાં આ તલાટી બહેન સમય પર આવતા નથી તેવી રજૂઆત. તે જ ગામના પંચાયતના સદસ્ય હરેશ માધર દ્વારા સામાજિક ન્યાય સમિતિની ઓફિસ બંધારણની જોગવાઈ મુજબ અનેક રજૂઆત હોવા છતાં પણ કામો થતા નથી. ત્યાંના આંબેડકર નગરના રોડ રસ્તાના અને પાણીના સુખાકારીના પ્રશ્નો હોવા છતાં તેમની સાથે ઓરમાયું વર્તન સરપંચ પતિ કરી રહ્યાનો આક્ષેપ. આમ અનેક રજૂઆત હોવા છતાં કામ કરવામાં ગલ્લા તલ્લા કરી રહ્યા હોય. તેમજ તે જ ગામના એપ્રોચ રોડ જે બનેલ હોય તે જે એજન્સીને અંદાજિત બસો ત્રીસ લાખના ખર્ચે કરેલ હોય, ગેરંટી પીરિયડમાં આવતા હોય અને મતદારોને લોભાવવા ટેન્ડર પ્રક્રિયા પહેલાં રોડ રસ્તા બનાવેલ હોય, હાલ ત્યાં વરસાદી સિઝનમાં રોડ પરના ખાડા જોવા મળ્યા, તેમાં સરપંચ પતિની મિલીભગતથી આ બધું જે તંત્ર ચાલી રહ્યાનો આક્ષેપ જોવા મળ્યો. આમ આવા તટસ્થ લોકોના પ્રશ્નોને વાચા આપવા જોતા રહો ભવદીપ ઠાકર સાથે. ફરી મળીશું નવા સમાચાર સાથે.
હા, શું છે કાંતિભાઈ, કયો હવે તમારો શું પ્રશ્ન છે?
તમે તમારું નામ બોલો, તમારું ગામ બોલો અને ફરિયાદ છે એ બોલો.
મારું નામ કાંતિભાઈ ડાયાભાઈ જાદવ, ગામ મારું દેવળિયા. અમારા પ્લોટ ઉપર આંબેડકર નગરમાં આ રોડ આમાં કાંઈ માણાય હાલી શકતા નથી એવી પરિસ્થિતિ છે.
આ સરપંચના કહેવા મુજબ આ રોડ હમણાં બન્યો, આઠ નવ મહિના થયા.
હા, આઠ નવ મહિના.
આઠ નવ મહિનામાં આવી હાલત છે રોડની?
હા, એ એ સાચું.
સાચી વાત છે?
સાચી વાત.
ને આવું થઈ ગયું એ વાત એ સાચી છે?
આ પાણી રહ્યું ને ઢાળ છે ને, આમથી ઢાળમાં પાણી આવે એટલે ખરાબ થવાનું જ છે.
તો તમે રજૂઆત કરી કે નહીં સરપંચને?
હજી કાંઈ રજૂઆત કોઈ કરી નથી કાંઈ.
સરપંચ પાસે હાજર હોય છે કે?
હા, હાજર હોય સરપંચ.
એટલે સરપંચ એટલે નાથાલાલના વાઈફ હો?
એ તો હાજર જ હોય ને.
તો તમે ગયા છો કોઈ દી પંચાયતે ગયા છો?
પંચાયત આપણે નથી ગયા.
તમે ગયા નથી તો તમને ખબર કેમ પડે કે ભાઈ હાજર છે કે નહીં?
એ તો અહીંયા હોય તો ક્યાં જાય બીજે? એ અહીંયા જ રહે ને, બીજી ક્યાં રહે?
એટલે એટલે એ તો અમે તો જાણવા કે મળ્યું કે સુરત છે ઈ.
તો એ રહેવા દો ભાઈ.
હું કહું બરોબર.
આપનું નામ બોલો પેલા.
એણે નથુભાઈ મેઘાભાઈ જાફડા, દેવળિયા.
ગામ ઓકે, હવે બોલો.
બરોબર. અહીંયા અમારી બજાર પૂરતો પૂરતો અમારો પ્રશ્ન છે.
એકવીસ નંબરની શેરી.
શું પ્રશ્ન છે બજારનો?
આ જે અહીંયા એણે આરસીસી કર્યું ને, હજી આ વ્યવસ્થિત નથી.
હમ ક્યારે આરસીસી કર્યું?
એ તો મને કાંઈ બસ એવું.
આઠ આઠ દસ મહિના છે.
આઠ આઠેક મહિના જેવું થયું છે.
હા, હું મજૂર માણસ.
તો આઠ મહિનામાં આવી હાલત થઈ ગઈ રોડની.
હા,
તો તમે લોકો આમ ગ્રામજનો ભેગા થઈને સરપંચને કહો.
એવું નથી. એમાં એને શું છે, આપણા સરપંચ છે એટલે એ આપણને એમ થાય કે ભાઈ આ કદાચ થોડું ઘણું તૂટું ફાટ્યું હોય, બરાબર, તો કંઈક વ્યવસ્થિત પછી કરી દે એમ.
હમ. તો કીધું તમે વ્યવસ્થિત કરવાનું?
નહીં, આપણે કીધું નથી એમ, પણ આપણને એમ થાય ને એમ કે ભાઈ આ માણસ ગામ
તો તમારા વતી કોઈને રજૂઆત કરવા માટેનું આપણે જણાવેલ છે કોઈને?
નહીં, બીજું કાંઈ નહીં.